VANITA AGRO VAIBHAV YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, છેલ્લા 10-15 દિવસથી અતિશય ભારે વરસાદ આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર પડી ગયું છે અને એના કારણે ટોમેટો છે, મિરચી છે કે જે પણ શાકભાજી પાક છે એની અંદર ઘણું બધું નુકસાન આપ જોઈ રહ્યા છો અને ફેસ કરી રહ્યા છો. તો એવી જ પરિસ્થિતિની અંદર આપણે ભદ્રાવડી ખાતે કમલેશભાઈની વાડીએ આપણે આવ્યા છે. તો આપણે કમલેશભાઈના ટમેટાની અંદર એમણે ખૂબ સારી મહેનત કરી અને એવા વાતાવરણના પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર ટમેટાનો પ્લોટ બહુ સારો એવો બચાવ્યો છે. તો આપણે એમની પાસેથી વિગતવાર માહિતી લઈ અને બધા ખેડૂતોને આપણે મદદરૂપ થઈ શકી એવી રીતે આપણે એમને જોડે ચર્ચા કરી. કમલેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
તમારું આખું નામ અને ગામ અમને જણાવજો.
કમલેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ, ગામ ભદ્રાવડી, તાલુકો જિલ્લો બોટાદ.
હવે તમે આજે ટમેટાનું વાવેતર જે કર્યું છે એનું વાવેતરનો સમય, એનું વાવેતરનું અંતર અને એની અંદર શું શું તમે માવજત કરી છે, જેથી કરીને આપણે દરેક ખેડૂતોને આજે વરસાદ પછી જે પ્રશ્ન બધાને આવ્યા છે અને એમાંથી એને સંતોષકારક રિઝલ્ટ મળે અને એમને પણ એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે આપણે મદદરૂપ થઈ શકીએ, તો એના માટે તમે શું શું કાળજી આની અંદર લીધી છે એ આપ બધા ખેડૂત મિત્રોને જણાવજો.
આનું વાવેતર સાહેબ આપણે 5 જૂને કરેલું છે.
બરાબર.
બરોબર. અને આમાં મલ્ચિંગમાં આપણે વાવેતર કરેલું છે.
હા,
બરોબર. અને આપણે બેડમાં ટ્રાયો આપણે બેસલ ડોઝમાં આપણે ન્યુટ્રીકીટ વનિતાની, પછી સપોર્ટ અને 12 32 16 એ બધું બેસલ ડોઝમાં વાપરેલું છે.
હા, હા, બરાબર,
અને ઉગ્યા પછી તરત જ તે એને આપણે સિનર્જી ઝેડએન આઈકોન એનું ડ્રિન્ચિંગ આપેલું છે.
હા, બરાબર. એટલે સિનર્જી ઝીંક હાઇકોન એક તરફ ડ્રેન્ચિંગ તમે ટૂંકમાં ઉગીને કમ્પ્લીટ થઈ જાય, રોપ ચાલુ એટલે તરત આપેલું છે.
હા, તરત જ આપેલું છે. બરોબર. અને રેગ્યુલર એનાથી તરત જ છોડ આમાં તંદુરસ્ત એકદમ ગ્રીન અને કલરમાં આવી ગયો અને રૂટ ઝોન બહુ સારો થઈ ગયો હતો.
એનાથી તમને શું ફાયદો થયો ડ્રેન્ચિંગ આપવાનો કારણ શું? બરાબર
એટલે છોડ પહેલેથી જ તંદુરસ્ત રહેલો છે એનો.
બરાબર. એટલે ખાસ કરીને એની અંદર વરસાદ પછી જે તમે કાળજી લીધેલી છે, કારણ અત્યારે આપ જોવો છો કે લગભગ જગ્યા વરસાદ પછી દરેક વેજીટેબલ પાકની અંદર બહુ મોટી એવી નુકસાન છે. તો આ આપણા પ્લોટની અંદર એ નહીં માત્ર એટલે 15-20 ટકાનો ડેમેજ કદાચ ક્યાંક હશે, તો એવી શું તમે સાવચેતી એની અંદર કેવા માવજત કરેલી છે કે આટલું તમારું છોડ હેલ્ધી છે, ફૂટ સારી છે, ફ્રૂટ સેટિંગ છે, ફ્લાવરિંગ છે, નવો વિકાસ અને ડોકો ચાલુ છે, તો એના માટે તમે શું આની અંદર ખાસ વિશેષ ટ્રીટમેન્ટ કરેલી છે એના વિશે પણ જણાવો.
સાહેબ, આને આપણે શરૂઆતથી જ તે 4 દિવસે ને 4 દિવસે આપણે એને ખાતર આપેલા છે ડ્રીપમાં.
બરાબર.
બરોબર.
અને એમાં આપણે અને વધારેમાં તો કહેવીને તો જીપ્સોલનો આપણે 3 વખત આમાં ઉપયોગ કરેલો છે.
બરાબર.
વરસાદ પહેલા 2 વખત અને વરસાદ પછી 1 વખત.
અને વરસાદ પહેલા જીપ્સોલનો રાઉન્ડ લેવાથી બરોબર ક્યાંય પણ છોડ, એક પણ છોડ ફૂંકાણેલો નથી આમાં.
અને
અચ્છા.
અત્યારે માનો કે સૌરાષ્ટ્રમાં મોટા ભાગની તકલીફ હોય તો ઊભા છોડ ફૂંકાઈ જવાનો પ્રશ્ન મોટો છે, બરોબર. અને જીપ્સોલના હિસાબે એનો રૂટ મજબૂત રહ્યા, બરોબર.
બરાબર.
અને એમાં સલ્ફર અને કેલ્શિયમનું એને પોષણ મળ્યું કે જેના હિસાબથી એક પણ છોડ આખી વાડીની અંદર એક પણ છોડ તમને ફૂંકાણેલો જોવા નહીં મળે.
100%. એટલે ખાસ કરીને એના રૂટ ઝોન સેફ રહ્યો છે કારણે.
બરોબર. હા, સેફ રહ્યો અને મલ્ચિંગના હિસાબથી સેફ રહ્યો અને એને ન્યુટ્રિશન મળી ગયું એને.
અને ખાતરો જે તમે આપો છો આ 3-4 દિવસને, એ કયા કયા પ્રકારના ખાતરો તમે એની અંદર આપો છો?
આમાં સાહેબ આખું શેડ્યુલ હોય છે અને વનિતાવાળા અમને પૂર્વ આમાં માર્ગદર્શન આપે છે. વનિતાવાળા સાહેબ માનો કે વૈભવભાઈ ખુદ આજે આપણને વિડીયોમાં દેખાય છે, બરોબર. એ 20 દિવસે 30 દિવસે એમને ચક્કર મારે છે અને આખું એનું શેડ્યુલ આપે છે. અને અમારા શેડ્યુલની અંદર ઓર્થોફોસ્ફરિક એસિડ, પછી જીપ્સોલ, રેમેડી, બરોબર, કે જે બધા મિક્સ માઇક્રોન્યુટ્રન હોય છે કે જે આપણે લગભગ ખેડૂતો બહુ ઓછો ઉપયોગ કરતા હોય છે, બરોબર. બધા માનો કે વધારે પડતો યુરિયા અને ડીએપી નો જ ઉપયોગ કરતા હોય છે જનરલ, બરોબર. તો આ જે મેં કીધા એ બધા ગ્રેડો આપણે 20 દિવસે રેગ્યુલર વાપરેલા છે કે ભાઈ 20 દિવસે આને ફોસ્ફરિક આપવું, 20 દિવસે જીપ્સોલ આપવું, 20 દિવસે રેમેડી આપવું.
બરાબર. બરાબર. બરાબર.
અને બાકી તો બધા આપણા વનિતાના ગ્રેડ જે છે કે માનો કે 0 12 61 છે કે 52 34 છે, 60 20 છે, બરોબર, કેલ્શિયમ નાઇટ્રેટ, મેગ્નેશિયમ, આનો મેગ્નેશિયમનો આમાં સાહેબ ભરપૂર ઉપયોગ કરેલો છે, બરોબર.
હા, બરાબર. એના કારણે ગ્રીનરી તમારી ટકી રહે.
હા, ગ્રીનરી અને છોડની એમાં ટૂંકમાં એની રોગ પ્રતિકારક શક્તિ એની વધી જાય છે, બરોબર.
બરાબર.
એટલે બધું આને ટૂંકમાં આમાં રેગ્યુલર વાપરેલું છે એમ કે ભાઈ જ્યારે જરૂર હોય ત્યારે વાપરો છો એવું નહીં, પણ એડવાન્સમાં આની ટ્રીટમેન્ટ બધી કરેલી છે કે એના હિસાબથી આપણને અત્યારે આટલી ગ્રીનરી અને આટલું આમ છોડ તમને વ્યવસ્થિત દેખાય છે.
બરાબર. એટલે ખાસ આપણે ખેડૂતોને આ વરસાદ પછીની જે પરિસ્થિતિ પાક બગડવાની જે થઈ ગઈ છે એમાંથી બહાર નીકળવા માટે શું તમે મેસેજ આપવા માંગો છો ખેડૂતોને?
આમાં તમારે માનો કે છોડ જ્યારે તમે માનો પ્લાન્ટેશન કરો કે સીધું સીડ્સ મૂકો, બરોબર, એ ઉગે ત્યારથી આને તમારે એની કાળજી લેવી જોઈએ, બરોબર. તકલીફ થઈ ગયા પછી આપણે એની પાછળ રિકવર કરવા માટે વધારે મહેનત કરવી પડે છે અને તો એ 100% રિકવર મળતું નથી ક્યારેય, બરોબર. તો એ આપણે વાડીની અંદર આપણા પાકની અંદર કોઈ પણ રોગ કે કોઈ પણ જીવાત કે કોઈ પણ તકલીફ ન આવે, બરોબર, એની જ કાળજી એડવાન્સમાં ટૂંકમાં આપણે હાલવું જોઈએ. આપણને દેખાય બરોબર કે ભાઈ આમાં ફેરસની ખામી છે, મેગ્નેશિયમની ખામી છે, અને પછી તમે જો માનો કે આપો તો ખર્ચો તો એટલો જ લાગવાનો છે, પણ તમારે જે ડેમેજ થઈ ગયું, બરોબર, એનું તો આપણે એ તો નુકસાન ગયું ને એમ.
એટલે ખાસ કરીને આપણે આની અંદર જોઈ શકો છો કે નવી ફૂટ અત્યારે બહુ સારી એવી નીકળે છે. નવી ફૂટ સારી છે, નવું ડોકું સારું છે, ફ્લાવરિંગ સ્ટાર્ટ છે અને માલનું સેટિંગ પણ સારું છે.
માલનું સેટિંગ.
એટલે માલનું સેટિંગ પણ સારું, એટલે દરેક કન્ડિશન ટૂંકમાં આની અંદર મેન્ટેન થઈ ગયેલી છે.
આમાં સાહેબ વરસાદ પછી ફક્ત બે જ સ્પ્રે મારેલા છે.
બરાબર.
બરાબર, પણ છોડની મજબૂતાઈના હિસાબથી આ બધું આપને આટલું જલ્દી રિકવરિંગ મળ્યું છે.
એટલે ટૂંકમાં ખાસ ખેડૂતોને મેસેજ આપણે એ જ આપવાનું છે કે છોડનું રૂટ જે છે, મૂળ જે છે, એ તંદુરસ્ત હોવું જરૂરી છે. વાપસા કન્ડિશનમાં પાણી આપવું જરૂરી છે અને દર 4-5 દિવસે એને જે કંઈ ફર્ટિલાઇઝરના ડોઝ આવતા હોય એના સ્ટેજ પ્રમાણે એ ફર્ટિલાઇઝરના ડોઝ એની અંદર જવા જરૂરી છે.
જરૂરી છે, આ જરૂરી છે. તમારે હાઈ પ્રોડક્શન લેવા માટે તમારે રેગ્યુલેશન રાખવું બહુ જરૂરી છે.
ગયા વર્ષે પણ તમે ટમેટીનું ઉત્પાદન સારું એવું લીધું હતું, તો ગયા વર્ષે એકરના આંકડા તમારે શું હતા ટમેટીના?
ગયા વર્ષે આ જ વેરાયટી હતી ઇન્ડસનું ગિરનાર, બરોબર.
હા,
અને ગયા વર્ષે અમે એકર દીઠ 2500 થી 2800 મણ માલ અમે પકવેલો છે.
25 28 એટલે 50 થી 55 ટન પર એકરનો માલ કાઢેલો.
હા,
બહુ સારી એવી મદદ કરેલી છે. અને આજે તમે દોરી જે બાંધો છો, આ દોરી કેટલા દિવસે બાંધવી પડે આને?
અને દોરી તો માનો કે આપણે બ્રાન્ચમાં મેન જે બ્રાન્ચ હોય એમાંથી બે બ્રાન્ચ ફૂટે, બરોબર, એ સમયે આને દોરી બાંધવાની શરૂઆત કરી દેવી જોઈએ.
કેટલી વખત બાંધવી પડે આવી?
અને 4 વખત 4 રાઉન્ડ લેવા જોઈએ.
એટલે ઠેઠ જ્યારે સુધી પ્રોડક્શન પૂરું થાય ત્યાં સુધી ચાર.
હા, 4 રાઉન્ડ મિનિમમ લેવા જોઈએ.
એટલે આવી રીતે ટૂંકમાં જ્યારે ડબલ ફૂટ ફૂટે ત્યાંથી દોરી બાંધીને એની સીધા ઉપર ટિંક કરી દેવામાં છે.
હા, ડબલ જ્યાંથી નીકળે ત્યાંથી દોરી બાંધવી જોઈએ. ટ્રેકિંગ આપવું બહુ આને જરૂરી છે એમ.
એટલે આ સ્ટ્રેચિંગ આપવાથી શું ફાયદો થાય તમને?
આમાં માલ તમારો શું છે, માનો કે જમીને અટતો નથી પાન કે માલ, બરોબર, એના હિસાબથી તમારે માનો કે ફંગલ ઓછી લાગે છે અને તમારો માલ સારો બને છે એમ.
બરાબર. ટૂંકમાં ઉતારવામાં પણ તમને તકલીફ ન પડે, વચ્ચે તમારી અંદર અવર જવર કાઢણી માટે તમને ફાયદો થાય.
હા, તકલીફનો ખરાબ ઓછો થાય. હા,
ના, ખૂબ એવો સારો પ્લોટ આપને બનાવ્યો છે અને આપણે આશા કરીએ છીએ કે આવી જ રીતે આ દરેક ખેડૂતોને પ્લાન્ટ મજબૂત થાય અને એને રિકવર કરવા માટે આપણો આ વિડીયો મદદરૂપ બનશે. અને તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.